ઉભા રહી જજો. આ ડોલ ને બધું છે સાઈડમાં જવા દો અહીંથી ભાઈ. આપણે બે ત્રણ ભાઈઓ આવી અહીંથી આ જે વસ્તુ છે ને એ થોડીક વાર સાઈડમાં મૂકી દો બધી. બધા ઉગમણા મોઢે ઊભા રહી શકે એ રીતની વ્યવસ્થા ગોઠવો. દિવ્યેશભાઈ બારોટ સુપ્રસિદ્ધ કલાકાર છે મારે અને ખૂબ સારા ભજનીક, લોક ડાયરા તેમજ લગ્ન ગીતોના પણ ખૂબ જ જાણકાર અને ખૂબ સારા આર્ટિસ્ટ છે. એમનું પણ આ યજ્ઞશાળા વતી અને શનિધામ સમિતિ વતી આપનું સ્વાગત છે. રીમિતિ પ્રજવાલ્ય નમઃ ઇતિ સંપૂજ્ય.
Hello hello check hello hello.
બોલીએ Shanidev ભગવાન કી, Kapileshwar મહાદેવની જય.
Hello check hello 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 check hello hello check hello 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 check hello hello
અતુલભાઈ, અતુલભાઈ અહીં આવી જજો તમે. અતુલભાઈ ક્યાં ગયા? અતુલભાઈ શાસ્ત્રીજી
hello.
એ તો ત્યાં પ્રગટાવી દે, એમાં હું બે જણાનું કામ છે. હરિ ઓમ. બોલીએ કપિલેશ્વર મહાદેવ જય. શિવ ઓમકારા પ્રભુ હર શિવ ઓમકારા, બ્રહ્મા
વિષ્ણુ સદા શિવ, બ્રહ્મા વિષ્ણુ સદા શિવ,
અર્ધાંગે ધારા.
ઓમ હર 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 મહાદેવ.
કાનન ચતુરાનન પંચાનન રાધે,
શિવ પંચાનન રાધે,
હંસાનન ગરુડાસન,
હંસાસન ગરુડાસન,
વૃષભ વાહન સાજે.
ઓમ હર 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 મહાદેવ.
શ્વેતાંબર પીતાંબર વ્યાઘાંબર અંગે,
શિવ વ્યાઘંબર અંગે,
વિબુધાદિક સનકાદિક,
વિબુધાદિક સનકાદિક,
ભૂતાદિક સંગે.
ઓમ હર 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 મહાદેવ.
યક્ષમાલા વનમાલા રુંડમાલા ધારી,
શિવ રુંડ માલા ધારી,
ચંદન મૃગમદ શોભિત,
ચંદન મૃગમદ શોભિત,
બાલે શુભકારી.
ઓમ હર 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 મહાદેવ.
કર મધ્યે કમંડલ ચક્ર ત્રિશૂલ ધરતા.
શિવ ચક્ર ત્રિશૂલ ધરતા.
યુગ કરતા યુગ ભરતા.
યુગ કરતા યુગ ભરતા.
યુગ સંહાર કરતા.
ઓમ હર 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 મહાદેવ.
ભિન્ન નહીં પણ રૂપ જાનત અવિવેકા શિવ જાને.
વિવેકા.
પ્રણવાક્ષર મધ્યે.
પ્રણવાક્ષર મે મધ્યે. ઓમ હર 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 મહાદેવ.
ત્રિગુણાત્મકની આરતી જે ભાવે ગાશે.
શિવ જે ભાવે ગાશે.
ભણે શિવાનંદ સ્વામી.
ભણે શિવાનંદ સ્વામી.
સુખ સંપત્તિ થાશે.
હર કૈલાસે જાશે. હર શંભુ દુઃખ હરશે. ઓમ હર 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 મહાદેવ.
જય શિવ ઓમકારા પ્રભુ હર શિવ
મહાદેવ.
બ્રહ્મા
વિષ્ણુ સદા શિવ બ્રહ્મા વિષ્ણુ સદા શિવ અર્ધાંગી ધારા. ઓમ હર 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 મહાદેવ.
હર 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 મહાદેવ.
મૃત્યુ હર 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 મહાદેવ.
કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ.
સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
મંગલમ ભગવાન શિવ મંગલમ વૃષભધ્વજ.
મંગલમ પાર્વતીનાથ મંગલાય નમો.
સર્વ
મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નમઃ શિવાય.
નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય નમઃ શિવાય હર હર
મહાદેવ. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ પાર્વતી પતયે
હર હર
મહાદેવ. બ્રાહ્મણો જલથી પ્રદક્ષિણા કરી દો. યાની કાની ચ પાપાની જન્માંતર કૃતાની ચ તાની સર્વાણિ
નશ્યન્તુ પ્રદક્ષિણાં
યામ પદે પદે સવ્યસ્તે દેવાત્માભિવંદનમ. જમણા હાથથી ભગવાનને આરતી અર્પણ કરી. જમણા હાથથી તમે આરતી લઈ અને નીચે બેસી જાજો. બસ બેસી જાઓ પોતાના સ્થાન ઉપર, પાછા સ્થાન ઉપર બિરાજમાન થઈ જાઓ. જમણો હાથ જરાક ધોઈ નાખો અને જમણા હાથની અંદર ફૂલ અને ચોખા રાખો. બેસી જાઓ નીચે બધા. હરિ ઓમ. જગનેન જગ્નમયજંત દેવાસ્તાનિ ધર્માણિ પ્રથમાન્યઃ સન્નઃ મહિમાનઃ સચંદ યત્ર પૂર્વે સાધ્યાઃ
તેહનાગમ સંતિ દેવાઃ.
આવાહિત સ્થાપિત વિરાજિત દેવતાભ્યો નમઃ. ચરણ કમલયોર્મધ્યે મંત્રપુષ્પાંજલિં
સમર્પયામિ.
પરમ પ્રાર્થયેત. અસિતગિરિસમંસ્યા કજ્જલમ સિંધુપાત્રે સુરતરુવર્ષાખા લેખિની પત્રમુર્વી
લિખિતયતિ ગૃહીત્વા શારદા સર્વકાલમ
તદપી તવ ગુણાનાં
મીશ પારં ન યાતિ.
ભગવાનને પ્રાર્થના કરીએ. મૂકી દો હિતેશભાઈ, અહીંયા થોડી વાર અહીંયા ધ્યાન આપજો. આશુતોષ સાંબ સદાશિવના ચરણ કમલની અંદર પ્રાર્થના કરીએ, હે પ્રભુ, અમારી શક્તિ મુજબ, ભક્તિ મુજબ, જ્ઞાન મુજબ, શ્રદ્ધા મુજબ, સમય મુજબ અમારા કર્મને પ્રથમ દિવસના પ્રાતકાલથી આરંભ્ય કરી અત્યાર સુધીનું કર્મ હું તમારા ચરણ કમલની અંદર અર્પણ કરું છું. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા અપરાધમ
વિહિતમ વિહિતમ વા સર્વમેતત્ ક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો.
પ્રાર્થનાપૂર્વક સમાપન પૂર્વક નમસ્કારાન નમસ્કરોમિ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ મહેશ્વર
યદ પૂજિતં મયા દેવ પરિપૂર્ણં તદાસ્તુ મે.
પ્રાર્થનાપૂર્વક નમસ્કારાન જલમાદાય જલની ચમચી ભરી રાખજો.
નમસ્કરોમિ.
પૂર્વોક્ત સંકલ્પિતેન અદ્યંતિને પ્રાતકાલારભ્ય અદ્યપि પર્યંતમ યદ કૃતમ કર્મ તેન શ્રી આશુતોષ સાંબ સદા શિવાર્પણમસ્તુ.
વિષ્ણવે નમઃ. વિષ્ણવે નમઃ. વિષ્ણવે નમઃ. વિશ્વેશ્વરીં જગદાત્રીં સ્થિતિ સંહારકારિણીં નિદ્રાં ભગવતીં વિષ્ણો બ્રહ્મોવાચ.
રતુलं તેજસ પ્રભો. ત્વં સ્વાહા ત્વં સદામેવ શ્રીકારસુરાત્મિકા
સુધાત્મક્ષરે ત્રિધા માત્રાત્મિકા સ્થિતા.
માત્રાસિતા નિત્યા યાનુચાર્ય વિશેષતઃ.
ત્વમેવ સંધ્યા સાવિત્રી તમ દેવી જનની પરા.
તદ્ધાર્યતે વિશ્વં તત્સૂર્યતે જગત.
ત્વયી તત્પાલ્યતે દેવી ત્વમસ્યેચન સર્વદા.
વિશ્વસુશ્રીરૂપા સ્થિતિરૂપા ચ પાલને.
તથા સમૃદ્ધિરૂપાંતે જગતોસ્ય જગન્મયે મહાવિદ્યા મહામાયા મહામેઘા
ચ
મહામોહા ચ ભૂતિ મહાદેવી મહાસુરી.
પ્રકૃતિસ્ત્વં સર્વસ્ય ગુણત્રય વિભાવિની.
કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિ સદારુણા.
ત્વં શ્રી ત્વમીશ્વરીં તમ હ્રીં તમ બુદ્ધિબોધલક્ષણા.
લજ્જાભૂષિતા સુશ્રી ત્વં શાંતિ શાંતિરેવ
ખડગિની શૂલિની ઘોરા ગદિની ચક્રિણી તથા.
શંખિની પાપિની બાણા ભુશુંડી વરદાયુધા.
સૌમ્યા સૌમ્યા તરે શેષ સૌમ્યા વ્યસ્તતિ સુંદરી.
પરાપરાણાં પરમા ત્વમેવ પરમેશ્વરી.
યશ્ચ ક્વચિદસ્તુ સદસદવાખિલાત્મિકે.
તસ્ય સર્વસ્યા શક્તિ સા ત્વં
યા ત્વયા જગસ્ત્વષ્ટા જગત્પાતયો જગા.
સોપી નિદ્રાવસંનીતા કસ્વાસો સોમેશ્વર.
વિષ્ણુ શરીરગ્રહણમહમીશાન એવ ચ.
કારિતાસ્તે યતો તસ્ત્વં કસ્તુ શક્તિમાન ભવે.
સાત્તમિત્થં પ્રભાવૈર્સ્વર્દેવ સંસ્તુતા.
મોહયતો દુરાધર્ષા વસુરો મધુકૈટભો.
પ્રબોધસ્સ જગત્સ્વામી નિયતામુચ્યતો લઘુ.
બોધસ્થ ક્રિયતામસ્ય મહાસુરો.
હંતુમેતો અપસર્પન્તુ તે ભૂતા યે ભૂતા ભૂમિ સંસ્થિતા.
ભૂતા વિઘ્નકર્તારસ્તે નશ્યન્તુ શિવાગ્નયઃ.
અપક્રામન્તુ ભૂતાનિ પિશાચા સર્વતો દિશા.
સર્વેષાં વિરોધેન
શેષકર્મ સમારભે. ઐશાન્યારભ્ય ઈશાન પર્યંતમ દિક્ષુ વિદિક્ષુ વિકીર્ય. હરે ઉત્તરે કર્મણિ નિર્વિઘ્નમસ્ત્વિતિ ભવન્તો બ્રુવન્તો. અસ્તુ ઉત્તરે કર્મણિ નિર્વિઘ્નમ.
કફલસ્ય ત્રયઃ પત્ની ડાકિની મોહિની તસી તસ્ય સ્મરણ માત્રેણ ચોરો ગચ્છતિ નિષ્ફલમ.
હરિ ઓમ. મહાસ્ય ઉત્તરે કર્મણિ નિર્વિઘ્નમ. બોલીએ શ્રી સદગુરુ દેવની, શનિદેવની, કપિલેશ્વર મહાદેવ, યજ્ઞ નારાયણ ભગવાન ઓમ નમઃ પાર્વતી પતયે.
જય. દેવની કી જય.
હર હર મહાદેવ. ફરીથી આવતીકાલે સવારે 7:30 વાગે બધા આપણે યજ્ઞશાળાની અંદર ઉપસ્થિત થઈ જશે. કાલનો દિવસ આપણે પ્રતિષ્ઠાનો દિવસ છે. સવારે આપણે 7:30 વાગે ફરીથી યજ્ઞશાળાની અંદર પધારશું. મહાદેવ હર. ઓમ નમઃ.